Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના લુવાણા ગામે શીતળા સાતમના પાવન દિવસે હજારો લોકોએ કર્યા માતાજીના દર્શન. થરાદ તાલુકાના લુવાણા કળેશની ગામની અંદર પ્રાચીન કાળ વખતનું કલેશ્વર માતાજીનું મંદિર Banaskantha અને રાજસ્થાનની સરહદે આવેલ છે અને વર્ષમાં બે વખત ભવ્ય મોટો મેળો ભરાય છે. જન્માષ્ટમી પહેલાં માતાજીનો ભવ્ય મેળો ભરાય છે. દહીં અને ઘી માતરનો ઠંડો પ્રસાદ ચડાવવામાં આવે છે અને ગમે તેવો ભયંકર રોગ થયો હોય તો માનતા રાખવાથી રોગ મટી જાય છે. ભાવિ ભક્તો માતાજીને દર્શને આવે છે. દરેક વ્યક્તિ ચાંદીની આંખ ચડાવે છે અને ચાંદીની આંખ ચડાવવાથી કોઈને આંખ દુખવામાં આવતી નથી અને કાનનો રેડો ચઢાવવાથી કાનમાં થતી બીમારી મટી જાય છે. માતાજીના દર્શનનો લાભ લેવા ભાવિ ભક્તો આવે છે. આ ત્રણ દિવસ કલેશ્વર માતાજી શીતળા માતાજીનું રૂપ ધારણ કરે છે. કલેશ્વર માતાજીનું મંદિર અગિયારસો વર્ષ પ્રાચીન મંદિર છે અને કલેશ્વર માતાજીના પૂજારી નરસિંહભાઈ એચ દવે સવાર સાંજ બે ટાઈમ પૂજાપાઠ, અર્ચના, શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર કરી કલેશ્વર માતાજીની આરતી અને પૂજાપાઠ કરે છે. Reporter Narsinh H Dave, Luvana.